pizza બહુત ગરમ હે, મોઢા તતડ જાય છે. ખાના નહીં સાહેબ, હા ગરમા ગરમ તો નહીં મજા આવે.
જો મિત્રો, નાના છોકરા હોય તો આવું થઈ જાય.
જો આ નાના છોકરા રોટલા ને એમાં pizza બટકો ભરી ગયેલા. જો તમે. હાલો મિત્રો, આજે અમે જો pizza બનાવી છીએ. જો આપણે ચટણી ચોપડવાનું તરીકે કરી દીધું છે આ રોટલા ઉપર. રોટલો એટલે pizza નો રોટલો, આ બાજરાનો રોટલો નહીં. હા, તો જો pizza ના રોટલા ઉપર ચટણી ચોપડવાનું શરૂ કરી દીધું છે. પછી આપણે આ હું ચીઝ ચીઝ આ ચી ચીઝ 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 નાખી દઈ.
ચીઝ ચીઝ
બર્થડેમાં pizza જ રાખ્યું.
આ ચીઝ નાખી દઈ આપણે મીડિયમ થોડી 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 ચીઝ નાખી દઈ. ને પછી આપણે નાખવાનું થાય છે બધું કેપ્સિકમ, મરચાની મસાલો બધું. આ ગાજર, ગાજર છે સાહેબ?
ગાજર, કેપ્સિકમ.
હા, જો ગાજર છે, પછી ડુંગળી છે, પછી કેપ્સિકમ એટલે કે મરચા, બોલર મરચા, એ કેપ્સિકમ કહેવાય. તો આપણે જો અહીં નાખી દઈએ એની ઉપર આછા આછા.
હવે આ શું તમારો છો?
હા, આવી રીતે આનો હાથ લેવો પડશે એવું લાગે ત્યારે આ પાર આવે છે, આમ નહીં આવે.
સાયકલ જોજો બાપા રે ને પાટમાં.
હવે પછી આપણે પાછું
મકાઈ નાખવાનું છે.
મકાઈ નાખવી પડશે. તો આ મકાઈના આ દાણા એટલે કાઢેલા છે. જો આ મકાઈ કાઢેલી છે, તો આશી આશી મકાઈ નાખી દી. હમ આ મકાઈ નાખી દીધી. અને હવે આપણે મસાલો, આ હે ને ધાણા જીરું છે, આ મસાલો, આ pizza મસાલો છે.
મસાલો મસાલો pizza મસાલો.
તો આછો આછો pizza મસાલો ભભરાઈ દઈએ એમાં, જેથી કરીને સ્વાદ સારો આવે. તો આસો આસો pizza મસાલો ભભરાઈ દીધો છે. અને હવે પછી હા, આ ચીઝ જ તે કહેવાય.
ચીઝ. હમ
આ છે ચીઝ, સીફ ચીઝ. આ નામ મને નથી આવડતું. આને ધીમે ધીમે આ હું ખાંડણી શું કહેવાય આમાં, આ ખમણીમાં ખમણી નાખી. જુઓ તમે, આવી રીતે ખમણાય છે અને માથે થોડું થોડું લગાવી દઈ. જુઓ તમે, અડધી, હાલો અડધી ચીઝ આમાં ખમણી નાખી છે.
મીડિયમ વધારે ચીઝ
હમ અને આની ઉપર સાહેબ આવો નાખો, આની ઉપર કાંઈ નહીં.
હવે ને
તો આ આપણે pizza લઈ લઈ અને આને ગરમ કરવા જવા દઈએ. તો સાહેબે જો તેલ મેકીને કમ્પ્લીટ કરી નાખી છે અને આ પીઝો આમાં મેકી દેવાનો છે, જેથી કરીને શેકાય. જો આ આ પીઝો છે ને તેલમાં શેકાઈ રહ્યો છે, બરોબર ચડી રહ્યો છે મતલબમાં. તો હવે આ રીતે શેકવાનો છે આપણે.
અને પછી આગળ ઘડી કરે સાહેબ થાળી કરે ઢાંકવાની છે.
બસ થાકી દેવાની, થાકી દેવાની.
હા, આ થાળી છે ઘડીક ઢાંકી દઈ, જેથી કરી બાફથી ઉપર બફાઈ જાય અને સારો ટેસ્ટ લાગે. ઘડીક ઢાંકી દે ને સાહેબ. તો તમારે શું કેવું છે આ pizza વિશે?
બહુ મસ્ત બનશે.
કઈ કયો. આ ઓલી જ ન નાખી કોથમરી નહીં હોય, કોથમરી ન હોય મિત્રો, આ તો ઉપર નાખી તો મજા આવે એમ.
કોથમરી ન હોય ખરેખર.
ભાઈ કોથમરી હોય નહીં. અને આ મકાઈ, મકાન સાહેબ બાકી લાગે કાપવાનું.
હા, એટલે થોડા બનાવવાનું
હાલો દાણા થોડા કાઢી નાખી મકાઈના, ઓછી થઈ ગઈ છે.
આવતા ડોઝ માટે, આવતા ડોઝ માટે.
ના બીજો પીઝો બનાવવો પડશે ને. દાણા સાહેબ નીકળતા નહીં બરોબર.
કાઢો કાઢો, મહેનત કરવી પડે.
આજ હું સાહેબ બે pizza બનાવવા મંડાઈ ગયા છે. જો સાહેબ ઢાંકણું ખોલી નાખ્યું છે, પીઝો પાક્યો કે નહીં એમ જોવો, સડી ગયો છે પીઝો. તો જો પીઝો સરસ મજાનો છે મિત્રો, ને આવી રીતે તમે પણ ઘેરે pizza બનાવી શકો છો. હા, આનું બધી વસ્તુ તળાજા મળી રહી છે. હા, શક્તિ મોલમાંથી બધું લાવ્યા છીએ આપણે, અને ત્યાં બધી રોટલા તાજા તાજા મળી રહે છે મિત્રો. તો જાજો શક્તિ મોલમાં pizza ખાવા હોય તો રોટલા લઈ આવજો અને ઘેરે બનાવજો, બરોબર છે?
હા, બહુ બહારનો મોહ ન રખાય,
હા હા, બહુ બહારનો બહુ ન રાખો, ઘેરે સ્વાદ આવે એવો બહારનો સ્વાદ આવે. તો જો આ pizza લેવા આવ્યો છે, જેમ હું ઉપર થાય છે. હવે એની ઉપર નાખી દીધી છે કોથમરી. મિત્રો જોવો તમે, આ સ્વાદ અનુસાર ટેસ્ટ માટે અમુક નાખે ને અમુક નોય નાખતા હોય, બરોબર?
જરૂરી નથી, જરૂરી નથી.
આમાં કાંઈ જરૂર નથી કોથમરી નાખવાની, પણ તો એમાં નાખી છે. જો તમે આ રીતે કોથમરી નાખીને ટેસ્ટ અલગ આવે ને એ માટે. તો મિત્રો આવી રીતે અમે પીઝો બનાવી છે ઘેરે, અને કાંઈ ખામી હોય તો અમને કહેજો પાછા કોમેન્ટમાં.
ના ના, ખાસ જોવાનું, હેઠે બળી ન જવો જો.
હા, અને હા, આ હેઠે તળિયે તો બળવો ન જોઈએ, નહીં તો તમને લાગશે બળેલો રોટલો ખાવ ને એવું, એટલે તમે ધ્યાન રાખજો ખાસ.
હા હા, એમ આવું હોય તો જોઈ લેવાય એકવાર.
જો સાહેબ એક પીઝો ઊંચો કરીને જોઈ લીધો, બળ્યો કે નહીં.
હા,
તો મિત્રો આવી રીતે જો pizza બનાવી છે ને તમને ખબર હોય કે pizza કઈ રીતે બને, આમાં કાંઈ ભૂલ હોય તો કોમેન્ટ મારજો. અમે પહેલા વહેલા pizza બનાવવા રહ્યા છીએ, બરોબર છે? તો ખાસ કરીને તો મિત્રો એક લાઈક છે એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને પીઝો તો ખાલી જોવા મળશે, બાકી ખાવાનો તો અમારે જ છે, સ્વાદ અમારે લેવાનો છે.
અમારે ખાવાના છે.
તમારે જોઈને સ્વાદ કેવાનો છે, કેવો સ્વાદ છે આ pizza નો, બરોબર છે?
બરાબર છે, બરાબર.
બરોબર. તો જુઓ તમે પીઝો જોતા તમને કેવો લાગી રહ્યો છે પીઝો, કે આપણે હોટલમાં ખાવા જઈએ એવો બન્યો છે કે પછી ગામડાના ભૂથાએ બનાવ્યો છે? અમે ગામડાના ભૂથા છીએ, બાકી રહી તળાજામાં એટલે બાકી અમે. હા, તો આજ પહેલા વહેલો પીઝો બનાવી છે.
જો મિત્રો, નાના છોકરા હોય તો આવું થઈ જાય.
જો આ નાના છોકરા રોટલા ને એમાં pizza બટકો ભરી ગયેલા. જોવો તમે, આ લાગે ઓલો પાવ જેવું, છોકરા તો ઉપાડી લે. તો મિત્રો હાલો આ પીઝો શેકાઈ ગયો છે.
હવે શેકાઈ ગયો છે મિત્રો, તો આપણે જોઈ લઈએ.
ચાલે, રેડી.
હા,
મિત્રો, ખૂબ ક્રિસ્પી બન્યો છે પણ કાંઈ ન ઘટે.
જુઓ આ પીઝો હવે કાપવાનું નથી સાહેબ એને?
કાપવાનો છે ને હવે આપણે લેડીઝને ખબર છે દર્શક મિત્રોને.
હે નહીં કપાય તો આ કાપવાનું મશીન જો આવું સકડી જેવું આવે, તો આવી રીતે સકડી ફેરવીને કાપી નાખવાના અંદર.
હા, કાપી નાખવાનો
હા, એના ચાર અથવા સો ભાગ પડી જાય. તે પેલા ચાર પડ્યા હોત તો
તો પછી છે ને આઠ પાડવા પડે, પણ આપણા પીઝો નાનો છે એટલે થોડાક પછી ભાગ નાના પડી જાય.
છે. હા, એટલે જો ચાર અથવા સો ભાગ પાડી લેવાના. અને ટેસ્ટ માટે આમાં ચટણી પણ હારે હોય છે. સાહેબ, ટમેટાની ચટણી હોય છે.
યસ યસ,
સાહેબ, આપણે જ ચાખવાનું થાય, આપી દો.
હા હા, સાયકલ
હા, બહુ ગરમ છે pizza, બહુ ગરમ હે, મોઢા તતડ જાય ખાના નહીં સાહેબ. હા, ગરમા ગરમ તો નહીં મજા આવે. એ સાહેબ, ગરમ કેવો લાગ્યો જરા પછી અંગૂઠો લાગ્યો.
બહુ મજા આવી.
તો હું પણ મિત્રો ચાખી લઉં છું પીઝો કેવો મસ્ત છે કે નહીં એમ. વાહ, મારી જિંદગીમાં પહેલી વખત સાહેબ આ પીઝો આપણે ખાધો, કોઈ દિવસ ક્યાંય બહાર નહીં.
કેમ છે પણ?
બહુ મસ્ત પીઝો છે ઘરે, અને ટેસ્ટ ઘરે બનાવવા તો અલગ હોય, હોટલમાં જાઓ તો અલગ હોય. ત્યાં અમુક કેમિકલ નાખતા છે, એના હિસાબે તમે ટેસ્ટ વધુ આવે, પણ ઘર જેવી મજા ન આવે મિત્રો. તો જરૂરથી ઘરે pizza બનાવો. હાલો, પછી મેં તો સાહેબ તો કહી દીધું pizza ખાવાનું શરૂ. મિત્રો હાલો, તમે પણ pizza ખાવા. શું કેવું છે તમારું?
બહુ મસ્ત, બહુ મસ્ત બન્યું.
હે કઈ ઘટે?
કાંઈ નહીં,
હાલો મિત્રો, જો આ pizza એટલા બે હતા, મને એક એટલા આ ત્રણ હતા, મને એક આ ડીશ પડી પડી નથી ને એક વાર નથી થતી, પણ આ તો તમને બતાવવા આટલું જ રહે છે.
એ નહીં પડી.
હા, હાલો મિત્રો, pizza ખાવા.
હા બસ, હા.
હાલો, તમને કો ભાઈ ભાઈ.